નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ખંભાતમાં મુખ્ય માર્ગો અને બજારમાં ફરી રહેલા રખડતા ઢોર પૂછી રહ્યા છે, અમારા ઢોર ડબ્બાની જગ્યા ક્યાં છે? ખંભાત શહેરમાં વરસાદના સમયમાં જ્યાં જુઓ ત્યાં મોટી સંખ્યામાં રખડતા ઢોર દેખાઈ રહ્યા છે. શહેરના બસ સ્ટેશન બધી જ જગ્યાએ રખડતા ઢોરોનો જમાવડો મુખ્ય માર્ગ ઉપર જોવા મળી રહ્યો છે. ક્યાંક આ રખડતા ઢોરોના લીધે અકસ્માત પણ થઈ રહ્યા છે. વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે. હા, એ વાત મુદ્દાની છે કે નગરપાલિકા બાબતે કંઈક કરે તેવી ખંભાતની જનતાની માંગ છે. હાલમાં રખડતા ઢોર પણ પોતાની જગ્યા શોધી રહ્યા છે. ખંભાતમાં રખડતા ઢોરોની સંખ્યા દિવસે ને દિવસે વધવાથી હવે પરિસ્થિતિ વિકટ થઈ રહી છે. રખડતા ઢોર માટે ઢોર ડબ્બા બનાવવામાં આવે તેવી લોકો ચર્ચાનો વિષય બન્યો છે. ખંભાતના બસ સ્ટેશન રોડ વિસ્તારના અનેક મુખ્ય માર્ગ ઉપર રખડતા ઢોરનો ભરાવો થઈ ગયો છે. આ ઢોરને રાખવા ક્યાં એ પણ મોટો પ્રશ્ન છે. હવે જોવાનું એ રહ્યું કે ખંભાત નગરપાલિકા આ વિષયને લઈને શું કામગીરી કરે છે કે કોઈ કાયદાકીય કાર્યવાહી થશે, તેનો જવાબ ખંભાતની જનતા શોધી રહી છે. ખંભાત શહેરમાં ઘણા બધા વર્ષો પહેલાં દબાણો પણ હટાવવામાં આવ્યા હતા, તો નગરપાલિકા આ બાબતને પણ કડકમાં કડક પગલાંમાં લે તેવી ખંભાતની જનતાની માંગ છે. અહેવાલ હરેશભાઈ મથુરભાઈ મકવાણા.